જામનગર શહેરમાં બનાવેલ સૌરાષ્ટ્રનો સૌથી મોટો ફાઇલ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યારે જામનગર શહેર કોંગ્રેસ દ્વારા આજે આવેદનપત્ર પાઠવાયું ને ઓવરબ્રિજનું નામ જામ રણજીતસિંહ રાખવામાં આવે જ્યારે કોંગ્રેસે અનેકવાર લેખિત રજૂઆત કરી છે રીવાબા જાડેજા અને સાંસદને તેમજ કલેકટરને પણ લેખિતમાં જાણ કરેલ છે જો આ ઓવરબ્રિજનું નામાકરણી જામ રણજીતસિંહ નહીં રાખવામાં આવે તો ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરીશું તેવી ચીમકી શહેર કોંગ્રેસના પ્રમુખે આપી છે તમે જોવો છો તેમ સૌરાષ્ટ્રમાં મોટા મોટો ઓવરબ્રિજ જામનગર ખાતે બનેલો છે આ બ્રિજની કામગીરી પાંચ વર્ષે પૂર્ણ થઈ બસો ને છવ્વીસ કરોડના ખર્ચે જેનું પહેલું ટેન્ડર એકસો સત્તાણું કરોડના ખર્ચે મંજૂર થયું હતું ત્યાર પછી વધારો થઈ અને કાચપાની ગતિ આ કામ ઓવરબ્રિજનું પૂરું થયું કોંગ્રેસ પક્ષે જનતાની લાગણી હોય એના માટે વારંવાર જે બ્રિજનું કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય એને જનતા માટે ખુલ્લો મૂકવો જોઈએ આ બ્રિજ કોઈ ભાજપના નેતાઓના ઘરમાં કે કોઈ ભાજપના કાર્ય જે ભાજપનું કાર્યાલય હોય એમાંથી કોઈ પૈસા નથી આવતા જનતા દિવસ રાત કમાય છે એને ટેક્સ ભરવો પડે છે આ ટેક્સ રૂપી જે કામ થતા હોય વિકાસના એ ટેક્સમાંથી જ થાય છે ત્યારે અમારી માંગણી હતી કે સૌરાષ્ટ્રનો મોટા મોટો બ્રિજ જ્યારે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે તો એનું નામકરણ પણ થવું જોઈએ મેં કમિશ્નર સાહેબ અને અહીંના ઇઠોતેરના શ્રી અને મિનિસ્ટર ગુજરાતના રીવાબા જાડેજાને પણ પત્ર લખીને આ બ્રિજ ખુલ્લો મૂકીને આ બે દિવસ પહેલાં કીધું હતું કે નવાનગર સ્ટેટ જે જામ રણજીતસિંહ નામ છે જે આવડું નામ છે એ નામ જામનગરના આવા અવદ્રદિનને મળે આમાં કોઈ નાતિ જાદિ ભેદભાવ કોઈ નથી નવાનગર સ્ટેટ છે જે જામ રણજીત સિંહ હતા એ સમગ્ર જામનગરની જનતાના રાજા હતા બધી પ્રજાના રાજા હતા એ સર્વ પ્રજા એને માનતી આ કોઈ એક સમીકરણ કોઈ એક જ્ઞાતિનું નામ નથી જો ભાજપ ભાજપોળાને નામ ના ગમતું હોય તો કદાચ એના માટે નાતિ જાતિ ભેદભાવ એ લોકો કરતા હશે અમને કોઈ લીંબુડો જસ કોઈ અધિકાર અધિકારી નથી અને હકય નથી તમે સત્તાધીશમાં બેઠા છો તો તમારું જ કામ છે લોકપણ પણ કરવું પડે ટાઈમે એને ખુલ્લો પણ મૂકવો મળે પણ તમે કાયફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે પ્રજા હેરાન થતી હોય તો અમારી માંગણી એ જ હતી કે પ્રજા હેરાન થાય છે એટલા માટે બ્રિજ ખુલ્લો મુકો અને બીજી માંગણી પણ એ જ છે કે આ બ્રિજને આવડું મોટું સરસ નામ આપો તમારા કેવાતા રાજા શાસક જે વડાપ્રધાન જ્યારે જામનગરમાં અવાન અવાર આવતા હોય ત્યારે જામ જામસાહેબ બાપુના આશીર્વાદ લેવા જાય છે સારું કહેવાય જવું પણ પડે એની સામે આ નામ દેવામાં તમને વાંધો શું છે જામનગર ની જનતા નામ માગે છે અમે વિરોધ પક્ષ માં બેઠા છીએ જનતાનો અવાજ બનવો એ અમારો અધિકાર છે એટલે શાસક પક્ષ સાથે અમારી માંગણી છે આવતા દિવસોમાં વેલામ વેલા જામ રણજીતસિંહ નું આ બ્રિજ નું નામ પડે નહીતર